Prantij તીર્થાગન વિસામો વૃદ્ધાશ્રમ માંગ તિથિ ભોજન, હવન અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે આવેલ વૃદ્ધાશ્રમ તીર્થાગન વિસામો માંગ સ્ટાફ અને રહેતા વૃદ્ધો દ્વારા નાગદેવતા મંદિર માટે વાર્ષિક હવન, વિમાન દુર્ઘટના માંગ મૃત્યુ પામેલા માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. સાથે જ પ્રાંતિજના પૂર્વ નગરપાલિકા પ્રમુખ સ્વર્ગસ્થ પંકજભાઈ મોદીના પરિવાર દ્વારા તિથિ ભોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
તીર્થાંગન વિસામો વૃદ્ધાશ્રમ પ્રાંતિજ માર્કંડેશ્વર મહાદેવની બાજુમાં સ્થિત છે. મેનેજિંગ ટ્રસ્ટી એટલે કે હું વિભાષ પટેલ, સ્થાપક અને રેખાબેન જૈન અને હાલના બીજા ટ્રસ્ટી પલ્લવભાઈ પટેલ સહિત આજે નાગદેવ મંદિરની સ્થાપના દિવસ હતો. બાવીસમું વર્ષ આજે બેઠું. એકવીસ વર્ષથી અમે આ ભૂમિ ઉપર નાગદાદાની મંદિર પાસે હવન આ જ તારીખે કરતા આવ્યા છીએ અને ખૂબ જ ધામધૂમથી આજે પણ યજ્ઞ કર્યો. અવિનાશ દાદા, કૃષ્ણ દાદા અને એમના ભાઈ શ્રી દ્વારા આખો યજ્ઞને આયોજન કરવામાં આવ્યું હતું. તીર્થાંગન વિસામોમાં આવી રીતે વારંવાર યજ્ઞનું આયોજન કરતા રહીએ છીએ અને વૃદ્ધોને ખૂબ જ આનંદ આપીએ છીએ. પરંતુ ખાસ આજની બાબત એવી હતી કે આપણે સાંભળ્યું છે કે રાખના રમકડા, પણ આજે જ્યારે બારમી તારીખે રમકડા રાખના થઈ ગયા તેવી પરિસ્થિતિમાં આજે અમે આ હવનનું જે કંઈ અમને પુણ્ય મળે અથવા તો જે કંઈ સત્કર્મ કર્યું તેની જે કંઈ કર્મનું ફળ મળે તે દિગ્વંત આત્માઓ જે પ્લેન ક્રેશમાં મૃત થયા છે તેમને આપેલ છે. એ એ બધા આત્માઓને શાંતિ અને સદગતિ મળે તે માટે આ યજ્ઞ સંપન્ન કર્યો અને તેમને હૃદયપૂર્વકની પ્રાર્થના સાથે સદગતોને ચીર શાંતિ મળે તેવી પ્રાર્થના કરી. અસ્તુ.